સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ચાલો, જો આમાં જમ્પ કરવાનો છે હો બધાએ. ચાલો પરિધિબેન. સરસ. ચાલો મિનલ. Very good. ચાલો પૂનમ. હમ સરસ, વેરી ગુડ. ચાલો નાગરાજ. હાલો. અરે વાહ. ચાલો, વેરી ગુડ. ચાલો કાવ્યા. અરે પણ. ચાલો કાર્તિક. હમ ચાલો ગાયત્રી. Very good. ચાલો કીર્તિ. ચાલો, સરસ. ચાલો વૃષ્ટિ. અરે, ચાલો રાહુલ. વેરી ગુડ, સરસ. ચાલો દેવાંશી. ચાલો, હાલો લીજા. ચાલો ધ્રુવી. Very good. ચાલો દીક્ષિતા. ચાલો વેદભાઈ. Very good. ચાલો હવે નમનભાઈ. હાલો નમન, ઊભો થા મારો દીકરો. હાલ તું બાકી છો, હાલ.
હાલો.